જય ભીમ, જય ભારત. ટેકનિકલ સ્કિલઅપમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ડિજિટલ ગુજરાતની અંદર એક અપડેટ છે, મતલબ કે આચાર્ય જે છે એની આપણે એક વિગત નાખવાની છે, એને Head of Institute કહે છે. તો એ વિગત આપણે કેવી રીતે નાખવાની છે અને કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, એ વિડીયોમાં સંપૂર્ણ માહિતી તમને આપવાનો છું. કદાચ આની પહેલાં ઘણા બધા લોકોએ કર્યું પણ હશે, છતાં ઘણા બધા લોકોના મેસેજ આવે છે કે આના વિશે એક વિડીયો બનાવો તો સારું. તો ચાલો મિત્રો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમારે કઈ કઈ વિગતોની જરૂર પડશે? તો સૌથી પહેલાં તમારે આચાર્યના જે ડેટા છે, મતલબ કે તમારે લેવાનો છે, એટલે કે એમાં આચાર્યનું જે આધાર કાર્ડ છે એ લેવાનું છે અને ઈ કેવાયસી કરેલું રેશન કાર્ડ, બરાબર, એની જરૂર પડશે અને એક ફોટો આઈડી પ્રૂફ, જેમાં ઇલેક્શન કમિશન એટલે કે એપિક કાર્ડ આપણે રાખી શકીએ છીએ. ચાલો, એની વગર બીજા ઘણા ઓપ્શન છે અંદર, આપણે વિડીયોને આગળ જોઈશું. તો સૌથી પહેલાં ડિજિટલ ગુજરાતમાં આપણે આવી જવાનું છે, લોગિન કરી લેવાનું છે. અહીંયા સ્ટુડન્ટ રજિસ્ટરમાં તમે ઓપન કરશો તો એમાં છેલ્લે Institute સ્કૂલ HOI ડિટેલ્સ, બરાબર, એના પર આપણે ક્લિક કરીશું. તો આ જે વિગત છે એની અંદર અહીંયા એડ ઇન્સ્ટિટ્યૂટ હેડ પર આપણે ક્લિક કરવાનું છે. એની પછી અહીંયા તમે જુઓ છો કે એક રિક્વેસ્ટ આઈડી અહીંયા જોવા મળી રહ્યું છે. રિક્વેસ્ટ આઈડીને આપણે કોપી કરી લેવાનું છે અથવા કોઈ બી જગ્યાએ તમે નોંધી શકો છો. ચાલો, હવે અહીંયા જે વિગત છે એ બધી આપણા શાળાની છે એ પ્રમાણે નાખતું જવાનું છે. અહીંયા ઇન્સ્ટિટ્યૂટ હેડ પર ક્લિક કરીશું. એની બાદ અહીંયા ડેઝિગ્નેશન આપણે સિલેક્ટ કરવાનું છે પ્રિન્સિપાલ. એની પછી અહીંયા ઈમેલ એડ્રેસ આપણે નાખવાનું છે. ઈમેલ એડ્રેસમાં તમે તમારી શાળાનું જે ઈમેલ એડ્રેસ છે એ નાખી શકો છો અથવા તમે આચાર્યનું મેલ એડ્રેસ છે એ પણ નાખી શકો છો. એડ્રેસ અહીંયા આપણે ફરી વખત નાખવાનું છે. અહીંથી કોપી કરીને હું મૂકી દઉં છું. ચલો, અહીંયા આચાર્યનો જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર નાખવાનો છે અને એ મોબાઈલને આપણે વેરીફાઈ કરવાનો છે. નંબર નાખ્યા પછી એની પર અહીંયા આપણે વેરીફાઈ મોબાઈલ પર કરીશું એટલે એક ઓટીપી મોબાઈલ નંબર પર જશે. એ ઓટીપી જે છે એ આપણે અહીંયા નાખવાનો છે. ચલો, એને આપણે વેરીફાઈ કરી દેવાનું છે. ચલો, એન બાદ અહીંયા આચાર્યની વિગત નાખવાની છે, એટલે કે હેડ ઓફ ઇન્સ્ટિટ્યૂટની આપણે વિગત નાખવાની છે. પહેલાં ફર્સ્ટ નેમમાં આપણે નાખીશું, નામ નાખીશું, એની પછી મિડલ નેમ અને પછી લાસ્ટમાં સરનેમ. ઓકે, હવે અહીંયા આપણે આધાર નંબર નાખવાનો છે, આચાર્યશ્રીનો જે આધાર નંબર છે એ. અહીંયા ડેટ ઓફ બર્થ નાખીશું. ત્યારબાદ અહીંયા આધારમાં જે પ્રમાણેનું નામ છે એ પ્રમાણે નામ અહીંયા નાખવાનું છે. ત્યારબાદ અહીંયા મેલ ફિમેલ આપણે સિલેક્ટ કરીશું. અહીંયા એગ્રી પર ક્લિક કરીશું અને અહીંયા તમે જોઈ શકો છો કે વેરીફાઈ આધાર નામનું એક ઓપ્શન તમને જોવા મળે છે. તો વેરીફાઈ આધાર પર આપણે ક્લિક કરવાનું છે અને અહીંયા આધાર સ્ટેટસ યસ બતાવે છે, બરાબર. હવે અહીંયા details e K Y C from ration card, details e K Y C from national scholarship portal, તમે આમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરી શકો છો. હું આ સિલેક્ટ કરું છું ડિટેલ આધાર કાર્ડવાળી, અરે સોરી રેશન કાર્ડવાળી. તો અહીંયા સિલેક્ટ નંબર છે આપણે અહીંયા નાખવાનો છે મેમ્બર નંબર.
ત્યારબાદ અહીંયા ગેટ રેશન ડિટેલ્સ પર આપણે ક્લિક કરવાનું છે. તમે જુઓ છો કે નીચે જે રેશન કાર્ડ છે એની બધી વિગતો નીચે આવી જાય છે, એટલે કે ઈ કેવાયસી કરેલું છે તો યસ નીચે બતાવે છે. હવે અહીંયા આપણે એક્ટિવેશન છે, અહીંયા reason for activation deactivation type, એમાં આપણે રેગ્યુલર પર ક્લિક કરીશું. ઇન્ચાર્જ હોય તો ઇન્ચાર્જ પર ક્લિક કરીશું. અહીંયા કઈ તારીખે ચાર્જ લીધો છે એ લખો અથવા પ્રેઝન્ટ જોઈનિંગ ઓફ Institute એ તમે લખી શકો છો. આમ તો જે જે દિવસથી ચાર્જ લીધો છે એ દિવસની તમારે લખવાનું છે. ચલો, અહીંયા એ તારીખ લખી દીધી છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે અટેચમેન્ટ ઓફ એચઓઆઈ એટલે કે હેડ ઓફ ઇન્સ્ટિટ્યૂટનું એક અટેચમેન્ટ આપણે આપવાનું છે, જેમનું જે ફોટો આઈડી છે એ આપણે આપવાનું છે. તો અહીંયા તમે રેસિડેન્સ પર અહીંયા જે છે એના પર ક્લિક કરીશું અને આમાંથી કોઈ પણ એક તમે જોઈ શકો છો ઇલેક્શન કમિશન ફોટો આઈડી છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, પાસપોર્ટ છે, photo identity card issued by institute, પછી કરંટ પાસબુક, એમાં ફોટોવાળી પાસબુક જોઈએ છે, એમાંથી અધરમાં પણ બીજું કોઈ ડોક્યુમેન્ટ જે ફોટોવાળું આઈડી છે એ પણ તમે લઈ શકો છો. અહીંયા હું ઇલેક્શન કમિશન ફોટો આઈડી પર ક્લિક કરું છું અને આ જે સાઇઝ છે તમે જોઈ શકો છો અહીંયા એક હજાર કેબીથી વધારે હોવી જોઈએ નહીં. અહીંયાથી હું ચૂઝ ફાઇલ પર ક્લિક કરીશ અને એક ફાઇલ બરાબર અહીંયાથી હું લઈ લઈશ અને પછી ઓપન પર ક્લિક કરી દઈશ. અહીંયાથી એને અપલોડ પર ક્લિક કરવાનું છે, ડોક્યુમેન્ટ અપલોડ સક્સેસફુલી. ચલો, આટલું થઈ ગયા પછી છેક નીચે તમે જુઓ અહીંયા સબમિટનું એક ઓપ્શન છે, તમારો ડેટા સબમિટ કરવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો જે આપણે અપલોડ કર્યું છે નીચે ડાઉનલોડ કરીને જોઈ શકો છો કે બરાબર અપલોડ થયું છે કે નહીં. ચલો, અહીંયા સબમિટ પર આપણે ક્લિક કરીશું. તમે જોઈ શકો છો કે are you sure to want to submit data, અને અહીંયા હું ઓકે પર ક્લિક કરી દઈશ. તો અહીંયા મોબાઈલ નંબર પર ફરી વખત એક વેરીફાઈ નંબર અહીંયા આવશે. ઓકે, અહીંયાથી હું કન્ફર્મ પર ક્લિક કરી દઈશ. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે ઓપ્શન અહીંયા જોઈ શકો છો અહીંયા આવી ગયું છે. આ જે છે બરાબર રિક્વેસ્ટ સ્ટેશન એક્ટિવ અહીંયા લખીને આવી ગયું છે. હવે આ એપ્રુવડ અને ડેઝિગ્નેશન આ બધું અહીંયા એની પછી જ્યારે એપ્રુવ થશે ત્યારે અહીંયા એ બધું ઉપર જોવા મળશે. તો મિત્રો આશા છે કે તમને વિડીયોમાં બધી સમજ પડી ગઈ હશે અને કંઈ પણ સમજ ના પડી હોય તો મને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. હું બને એટલી વહેલી તકે આપના પ્રશ્નોના જવાબ આપવાની કોશિશ કરીશ. તો ચાલો મિત્રો ફરી મળીશું કોઈક નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. Stay tune technical skill up.